ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતમાં હત્યાના બનાવોમાં વધારો થઈ રહ્યો છે ત્યારે ડિંડોલી વિસ્તારમાં આવેલા ડિંડોલી સાંઈનગર સોસાયટીમાં તિક્ષ્ણ હથિયારના ઘા મારી યુવકની હત્યા કરી નાસી જનાર બે આરોપીઓને ગણતરીના કલાકોમાં પોલીસે ઝડપી લીધા હતા. આરોપીઓ અને મૃતક વચ્ચે સામાન્ય બાબતે બોલાચાલીની અંગત અદાવતમાં હત્યા કરવામાં આવી હતી. રાત્રિના દસેક વાગ્યાના અરસામાં Dindoli Sainagar society plot number એકસો એકતાલીસ બ્રિજેશ મસાલા એન્ડ કિરાણા સ્ટોર્સની સામે અંશ ઉર્ફે ગૌરવ આનંદભાઈ સિરસાટ જોરથી ગાળો બોલતો હતો. ત્યાંથી પસાર થતા બે ઈસમો પૈકી એક ઈસમ ફોન ઉપર વાત કરતો હોય ગાળો બોલવાની ના પાડી હતી, જેથી ગાળો બોલનાર તથા ત્યાંથી પસાર થતા બંને ઈસમો વચ્ચે બોલાચાલી બાદ ઝઘડો થયો હતો. બંને ઈસમોએ સાથે મળીને અંશને છાતીના ભાગે તિક્ષ્ણ હથિયારના ઘા મારી હત્યા કરી નાસી ગયા હતા.
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે એક મર્ડરનો બનાવ બન્યો હતો. આ ઘટનામાં જે ભોગ બનનાર છે એ અંશ નામનો એક વ્યક્તિ છે કે જે વીસથી બાવીસ વર્ષની એની ઉંમર છે. એ પોતાની સોસાયટી એ મહાદેવનગર બે એ સોસાયટીમાં પોતાના એના એક નજીકના જ એક વ્યક્તિ હતા આસપાસ રહેતા, એના સાથે એનો ઝઘડો થયો હતો. એ કાલુ ઉર્ફે કૈલાસ ઉર્ફે કાલુ રામોસે એની સાથે એનો ઝઘડો થયો હતો. કૈલાસ ઉર્ફે કાલુ પોતાના મોબાઈલ ઉપર વાત કરી રહ્યો હતો ત્યારે આ ભાઈ ત્યાંથી જતો હતો અને એણે ત્યાં અપશબ્દો બોલીને જ પસાર થઈ રહ્યો હતો, જેથી આ બંને વચ્ચે બોલાચાલી થઈ હતી અને ત્યાં થોડી ઝપાઝપી થઈ હતી અને ત્યારબાદ તેઓ છૂટા પડી ગયા હતા અને આ પોત પોતપોતાના જગ્યાએ જતા રહ્યા હતા. આ દરમિયાન જે ભોગ બનનાર છે ગૌરવ ઉર્ફે અંશ, એ ભોગ બનનાર પોતાના મિત્ર સાથે એ જ સોસાયટીમાં પરત ફરી રહ્યો હતો વ્હીકલમાં, ત્યારે કાલુ અને એનો મિત્ર રાકેશ ઉર્ફે રાકુ એ બંને પોતાના વ્હીકલમાં સામેથી આવી રહ્યા હતા. જ્યારે પોત એકબીજાને સામે જોવે છે એટલે ફરીથી એ ઝઘડા યાદ કરી અને બંને ફરીથી ઝઘડે છે અને આ દરમિયાન જે આરોપી છે કૈલાસ ઉર્ફે કાલુ, એણે જે ભોગ બનનાર ગૌરવ ઉર્ફે અંશને ચાકુ મારી દે છે અને આ ચાપ ચપ્પુનો એક ઘાવ ખૂબ જ ઊંડો હોવાથી જે ભોગ બનનાર છે એનું મૃત્યુ થાય છે. પોલીસે આ બાબતે તત્કાલ સ્થળ વિઝિટ કરી તપાસ શરૂ કરી દીધી હતી અને ગુનો રજીસ્ટર કરી અને બંને આરોપીની ધરપકડ અત્યારે તજવીજ ચાલુ છે અને બંને આરોપીઓના ગુનાહિત ઇતિહાસ વિશે પણ અમે તપાસ કરી રહ્યા છીએ અત્યારે.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.